Sakkarbaug પ્રાણી સંગ્રહાલય. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જૂનાગઢ જિલ્લામાં આવેલું છે, જેની સ્થાપના આઝાદી પહેલાં નવાબી કાળમાં અઢારસો ત્રેસઠમાં થઈ હતી. મિત્રો, આપણે સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત દરમિયાન અલગ અલગ પ્રાણી અને પક્ષીઓ વિશે હું તમને થોડી ઘણી માહિતી આપતો રહીશ, જેથી કરીને તમને ખબર પડે કે પ્રાણી સંગ્રહાલયની અંદર કેવા કેવા પ્રાણી અને પક્ષીઓ જોવા મળે છે. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં અલગ અલગ જાતિના પક્ષી અને પ્રાણીઓ જોવા મળે છે, જેમાંથી આ છે ગુલાબી પેણ. મિત્રો, તમને ખબર હોય તો ગુલાબી પેણના ચાંચની નીચે એક મોટી લટકતી થેલી હોય છે, જેમાં તે મોટું માછલી પણ ખાઈ શકે છે. હવે આગળ જોઈએ, આગળ શું આવે છે. સારસ ક્રેન. આ મિત્રો, આ પ્રાણી સંગ્રહાલય તો કુદરતી સૌંદર્યથી ભરપૂર છે, જ્યાં અલગ અલગ જાતિના વૃક્ષો, પ્રાણીઓ અને પક્ષીઓ જોવા મળે છે.
મિત્રો, અહીં પીળી ચાંચ ઢોંક નામનું પક્ષી છે, જે તમે જોઈ શકો છો કે આ પક્ષી યાયાવર છે, જે બીજા દેશમાંથી આપણા દેશમાં ત્યાં વધારે પડતી ઠંડી હોવાને લીધે આવે છે અને ઠંડી ઓછી થતાં અહીંથી ફરી પોતાના ઘર તરફ પ્રયાણ કરે છે. આ છે છમછો, મતલબ આનું નામ, આની છાંછ છમછા જેકી છે એટલે એનું નામ છમછો પડ્યો છે. આ રહ્યું સારસ ક્રેન. મિત્રો, સારસ ક્રેન વિશે તો તમે ગુજરાતમાં જાણીતા જ હશો કે ગુજરાતના ખેડા જિલ્લાનું માતર માતર ગામ સારસના સ્વર્ગ તરીકે ઓળખાય છે. અને મિત્રો, ભારતમાં સારસ ગુજરાતમાં ત્રીજો નંબર આવે છે ભારતમાં. આ છે મત્સ્ય ઘુવડ. તમે જોઈ શકો છો મત્સ્ય ઘુવડ દિવાલ પર બેઠું છે. મિત્રો, આ પ્રાણી સંગ્રહાલયમાં જે પક્ષી કે પ્રાણી હોય તેની તેના પાંજરાની આગળ આવી રીતે નેમપ્લેટ લગાડેલી છે. આ છે કરકરો કુંજ, જેથી સહેલાણીઓ આવીને આના વિશે માહિતી મેળવી શકે. ગુજરાતી અને હિન્દી બંને ભાષામાં ઉપલબ્ધ છે. આ જો તમે કુંજ જોઈ શકો છો. આ પણ એક યાયાવર પક્ષી છે, જે પોતાના પ્રજનન વિસ્તારમાં વધારે પડતી ઠંડી હોવાને લીધે આપણા ગુજરાતમાં આવે છે. જો આ પણ એક કુંજ છે. હવે આપણે આગળ જઈએ. અલગ અલગ પાંજરામાં અલગ અલગ પ્રાણીઓ રાખેલા છે. આ છે જંગલી બિલાડીનું પાંજરું. અને મિત્રો, આમાં બહાર એક બોર્ડ લાગેલું હતું કે કોઈ પણ પ્રાણી કે પક્ષીને ખોરાક ના આપવો, કારણ કે આપણે જે ખોરાક આપીએ અને જો એ પ્રાણી કે પક્ષી બીમાર પડે તો આપણી પર ગુનો લાગુ પડે છે. એના માટે પાંજરાથી આગળ આ એક રેલિંગ વાડ કરેલી છે કે જેથી કરીને આપણે એની નજીક બહુ ન જઈ શકીએ. આ શિયાળનું પાંજરું છે. શિયાળ આપણા ગુજરાતમાં ઘણી જગ્યાએ વનવગડામાં જોવા મળે છે. આ રહ્યું શિયાળ.
હવે આપણે અહીંથી થોડાક દૂર જઈશું કે જ્યાં આપણે આપણને દીપડો દેખાશે. આ દીપડાની નેમ પ્લેટ છે, એમાં અંગ્રેજી અને ગુજરાતી બંને ભાષામાં એના વિશે લખેલું છે, જેથી કરીને સહેલાણી એની વાંચી શકે અને એના વિશે માહિતી મેળવી શકે. જો આ દીપડો આ મેળા ઉપર બેઠો છે પાંજરાની અંદર, અને પાંજરું ફરતેથી પેક છે, જેથી કરીને ઉપરથી પણ છલાંગ મારીને દીપડો બહાર ના આવી શકે. અને આપણે જે આ ઊભવાની જગ્યા છે એ ઘણી દૂર છે, જેથી કરીને આપણે તેને હાથ ના લગાવી શકીએ અથવા હાથ પાંજરામાં નાખીએ તો દીપડો આપણને હાથ ના પકડી શકે, જેથી આપણને ઈજા ન થાય. આ ચેતવણીનો બોર્ડ પણ મારેલો છે, પ્રથમ આપણી સેફટી. હવે અહીંયા સિંહનું પાંજરું છે. તમે આ પાંજરું જોઈ શકો છો કેટલું મજબૂત છે. એ આપણી સેફટી માટે છે, જેથી કરીને સિંહ બહાર આવીને, આ જો પાંજરામાં સિંહ દેખાય છે. આ એને પીવાનો પાણીનો પોઈન્ટ છે કે જેથી કરીને તે પાણી પી શકે. પાંજરું બહુ મજબૂત હોય છે, કારણ કે સિંહને સિંહ વધારે તાકતવર છે, જેથી કરીને પાંજરું તોડીને બહાર ના આવી શકે. આ રહ્યો સિંહ. આ એક માદા છે, માદા લાયનેસ, જે બપોરના સમયમાં ગરમીને લીધે થોડુંક વધારે હાંફી રહ્યું છે. મિત્રો, સિંહ તો આપણા ગુજરાતના ગીરમાં જ જોવા મળે છે. પહેલાં આખા એશિયામાં જોવા મળતું, પણ એનો વધારે પડતો મુઘલ કાળમાં અને નવાબી કાળમાં અને આઝાદી પહેલાં અંગ્રેજો દ્વારા વધારે શિકાર થવાને લીધે હાલ ફક્ત ગુજરાતના ગીરના જંગલોમાં આ પ્રાણી જોવા મળે છે. આ રહ્યા બે બે લાયનેસ.
મિત્રો, આ પ્રાણી સંગ્રહાલયની અંદર પ્રાણીની દેખરેખ પણ રાખવામાં આવે છે, જેથી કરીને તેઓ બીમાર ના પડે, એને પૂરતું ખાવાનું મળી રહે, પીવાનું પાણી મળી રહે, તેની તકેદારી રાખવામાં આવે છે. હાલ તો અહીંયા વાઘ નથી જોવા મળતો, પણ લગભગ એક બે વર્ષ પહેલાં અહીંયા વાઘ પણ હતો. જો મિત્રો, આનું પીવાનું પાણીનો પોઈન્ટ છે, જે અહીંયા પાણી પી શકે સિંહ. અને આગળના પાંજરામાં પણ સિંહ છે. અલગ અલગ સાઈઝમાં નાની નાની ટાંકી મૂકેલી છે, જેથી કરીને સિંહ પાણી પી શકે. આ રહ્યો સિંહ. આ એક નર છે, મેલ લાયન છે. આ સિંહ વિશે થોડીક માહિતી આપેલી છે. આ સિંહ. આગળ પણ બે સિંહ દેખાઈ રહ્યા છે. આપણા એશિયાનું ગૌરવ એવા ગુજરાતના સિંહ, જેને જોવા માટે દેશ વિદેશમાંથી ઘણા લોકો આવી આવી રહ્યા છે. અહીંયા કુદરતનો નજારો, આ મોટા મોટા પાંજરા, જેથી કરીને સિંહ બહાર ના આવી શકે અને આપણા ઉપર હુમલો પણ ના કરી શકે. ઘણી બધી એવી સુરક્ષા રાખેલી છે. અહીં સ્વચ્છતા પણ ઘણી સારી છે. આ સક્કરબાગનું સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયનું એક મ્યુઝિયમ છે. વોટર ફાઉન્ટન પણ આવેલો છે. અલગ અલગ જાતિના વૃક્ષો.
માર્મોસેટ, વિશ્વનો બીજા નંબરનો નાનો વાંદરો એટલે માર્મોસેટ. આપણે આગળથી જોઈ શકીએ એના માટે કાચ લગાડેલો છે. તમને દેખાય અંદરની સાઈડ દિવાલ દિવાલ ઉપર છે. સૌ નાનો વાંદરો છે, વિશ્વનો બીજા નંબરનો. અહીંયા નીચે પણ છે એક. આગળના પાંજરામાં શું છે? અજગર. આપણા ભારત દેશમાં ત્રણ પ્રકારના અજગર જોવા મળે. એમાંથી ભારતીય અજગર ગુજરાતમાં જોવા મળે. બીજી બે જાતિ, એક જાતિ ગંગાથી ઉત્તરમાં અને એક જાતિ ફક્ત અંદમાન નિકોબારમાં જોવા મળે. જો અહીંયા સાફ સફાઈ થતી રહે છે. મગર, આપણા ભારતમાં મગરની ત્રણ જાતિ છે. એક તો આ મગર, એક ખારા પાણીનો અને એક ઘડિયાળ. તમને દેખાય તો જો પાણીમાં મગર છે, નાહવા પડેલો છે. આની એક આ પાંજરાની ખાસિયત એ છે કે આગળ જુઓ એક ખાડા ટાઈપનું કરેલું છે, જેથી કરીને મગર હુમલો ન કરી શકે, અંદરથી બહાર ના આવી શકે. જો એ બહાર આવવાની કોશિશ કરે તો અંદર જો આ જે ખાડો છે એની અંદર કરી.
મિત્રો, આ રહી મગર.
તમે જોઈ શકો છો મગર તડકામાં કેવી રીતે સૂતી છે, એના શરીરનું તાપમાનનું નિયમન કરી રહી છે. એક પાણીની અંદર પણ મગર દેખાઈ રહ્યું છે. આ મગર આપણને જો મિત્રો પકડી લે તો પછી છોડાવવું ઘણું મુશ્કેલ થાય છે. અહીં લાગે છે પ્રવાસ આવેલો છે બહારથી સ્કૂલનો, છોકરાઓ પ્રાણી સંગ્રહાલયનો મજા લઈ રહ્યા છે.
મિત્રો, આ પ્રાણી સંગ્રહાલયનું વિઝિટ કરવા માટે સવારે નવથી સાંજે સાડા પાંચ વાગ્યાનો ટાઈમ છે અને દર બુધવારે આ પ્રાણી સંગ્રહાલય બંધ રહેતું હોય છે. અહીં પ્રાણી સંગ્રહાલયની અંદર જે કર્મચારીઓ છે એ સતત એનું મોનિટરિંગ કરી રહ્યા છે, જેથી કરીને આપણે કે પ્રાણીઓ મુશ્કેલીમાં ન મૂકે. આ છે કાચબા. જો મિત્રો, કાચબા ઘણા બધા છે. આ એક બિયર્ડ ટેરાપિન છે. આ શું છે? ઇગ્વાના. આ એક સરીસૃપ જાતિનું પ્રાણી છે. આ રૂપસુંદરી કરીને સાપ છે, જે બિનઝેરી હોય છે. જો તેને બરાબર તાપમાન મળી રહે એટલે માટી છે, માટીની અંદર પાણી છાંટેલું છે, જેથી કરીને તે પોતાના શરીરનું તાપમાન જાળવી શકે. આ એક ઠંડા લોહીવાળું પ્રાણી છે, જે તેનું તાપમાન તે બહારથી નિયમન કરતું હોય છે. કોબરા, આ એક ઝેરીમાં ઝેરી સાપ છે. આ જો તમને દેખાય તો કે કાચ આગળ આવી જાય છે ઝૂમિંગમાં. આ કાચ આપણી માટે આપણે વ્યવસ્થિત જોઈ શકીએ એટલે લગાડેલા છે. હવે આપણે અહીંથી પક્ષીના પાંજરામાં જઈશું અને પક્ષીઓની મુલાકાત કરીશું. આ છે લેડી બિયર્ડ ફ્રીઝન્ટ. તમને દેખાય તો એક પક્ષી દેખાઈ રહ્યું છે.
ગોલ્ડન ફિઝન્ટ જે વિદેશી છે, આપણા ભારત દેશનું સ્થાનિક પક્ષી નથી. આ છે ભારતીય મોટી ખિસકોલી, જે ગુજરાતના દક્ષિણ ભાગમાં ક્યાંક વળી એકાદ બે જગ્યા ઉપર જોવા મળે છે. જો આ લાકડી ઉપર સૂતેલું છે. ઘણા એવા મિત્રો પક્ષી છે. આ છે સિલ્વર ફિઝન્ટ. આ આ મોટા ભાગના પક્ષીઓ આપણા ગુજરાતના નથી જોવા મળતા, ફક્ત પ્રાણી સંગ્રહાલયમાં જોવા મળે છે. રાખોડી આફ્રિકી પોપટ આ આફ્રિકા ખંડમાં જોવા મળે. મિત્રો, આ છે એમેઝોન પેરેકોટ. આ એક પોપટની જાત છે જે ફક્ત એમેઝોનના જંગલમાં જોવા મળે છે. અહીં ફક્ત ઝૂમાં સહેલાણીઓ માટે રાખવામાં આવેલા છે, બાકી આ ગુજરાતના બૃહદ વિસ્તારમાં નથી જોવા મળતા. સિલ્વર ફિઝન્ટ આ પણ ગુજરાતના જંગલોમાં પણ નથી જોવા મળતા. આ જુઓ પોપટની જાત છે, કેવા મસ્ત મજાના બેઠા છે. મિત્રો, પાંજરાની અંદર વન્ય પ્રાણીઓ સરખી રીતે બેસી શકે તેવી રીતે એનું પાંજરું બનાવેલું હોય છે. આ છે જંગલી કુકડો, ડસ્કી લોરી. અલગ અલગ પક્ષીઓના નામ સાથે તેનો બાયોડેટા બહાર મૂકેલો છે, જેથી કરીને આપણે જાણી શકીએ કે આ પક્ષી કઈ દેશનું છે અને કેટલી આના આનો જીવનકાળ છે, પ્રજનન ઋતુ છે, આનો ખોરાક શું છે. મિત્રો, પાંજરાની અંદર જો આવી રીતે બધું વાંસ ને બધું ડાળખીઓ મૂકેલી છે, જેથી કરીને પક્ષીઓને કુદરતી રહેઠાણ છે તો રહેઠાણ મળી રહે. અંદર બર્ડ્સ હાઉસ પણ મૂકેલું છે. પીવા માટે પાણી, ખાવા માટે ખોરાક. આ આપણા દેશનું રાષ્ટ્રીય પક્ષી મોર. આ એક ફિમેલ છે, ભારતીય મોર. આ એના વિશે માહિતી માટે મૂકેલી નેમપ્લેટ છે. ભારતીય મોર. આ છે લીલા મોર. આ પણ ભારતમાં જોવા મળે છે. આપણે ગુજરાતમાં પણ ગામડાઓમાં જોવા મળશે. શહેરોમાં લગભગ ક્યાંક ક્યાંક જોવા મળતા હશે, પણ ગામડામાં તો જોવા મળે જ છે મોર, જે આપણું ભારતનું રાષ્ટ્રીય પક્ષી છે. અહીં છે પામ સ્વીટ. જો તમને દેખાતું હોય તો આ જો એ માટે એને હરવા ફરવા માટે ડાળખીઓ મૂકેલી છે. આ પાંજરું ખાલી છે. આ પણ ખાલી લાગે છે. મેકોક, આ પક્ષી પણ યાયાવર છે, ભારતનું સ્થાનિક નથી. જો મિત્રો, મજા આવી ને તમને પક્ષીઓ જોવાની? હવે આપણે પક્ષીના પાંજરાથી દૂર જઈશું. જો આવી રીતે પાંજરા પાંજરાની અંદર ઘર બનાવેલા છે, જેથી કરીને પ્રાણી કે પક્ષીને કુદરતી વાતાવરણ મળી મળી રહે. અને આ એક ઝરખનું પાંજરું છે. બાજુના પાંજરામાં પણ ઝરખ ફરતો જોવા મળી રહ્યો છે.
જો ચરક આપણા ગુજરાતમાં અને ભારતમાં જોવા મળે છે. આ એક જંગલનું સફાઈ કામદાર તરીકે પણ જાણીતું છે, જે મરી ગયેલા પ્રાણીઓને પ્રાણીઓના હાડકાં સહિત બધું ખાઈ જાય છે. આ એક ડરાવનું પ્રાણી છે, કારણ એના આગળના પગ મોટા હોય છે અને પાછળના નાના. અને આ જ્યારે રાતમાં બોલતું હોય, મતલબ કે અવાજ કરતું હોય, ત્યારે એક બીકનો માહોલ ઊભો થાય એવા અવાજ સાથે આ બોલે છે. આ શેઢાડીનું પાંજરું છે. આ પોતાનો બચાવ આ જે તેની પીઠ ઉપર કાંટા લગાવેલા હોય, લાગેલા હોય તેનાથી કરે છે. આ જ્યારે હુમલો કરે ત્યારે. તો મિત્રો, ત્રણ શેઢાડી સૂતેલી જોવા મળે છે, મળી રહી છે, એક જાગે છે. આ આ ઘણી મોટી હોય છે. આ શાકાહારી પ્રાણી છે. આ શું છે? ભારતીય સૂરજ કાચબો. મિત્રો, આ એક સંરક્ષિત પ્રાણી છે. આને આપણે આપણા ઘરમાં કે બાગ બગીચામાં ના રાખી શકીએ. આ એક શેડ્યુલ બેનું પ્રાણી છે. જો આ પ્રાણીને આપણે ઘરમાં રાખીએ તો આપણી પર ગુનો દાખલ થાય છે. તમે જોઈ શકો છો સૂરજ કાચબા, તેઓને પીવા નાહવા માટે પાણીનો એક પોઈન્ટ બનાવેલો છે. હવે આપણે વરુના પાંજરા તરફ જઈશું. તમે જોઈ શકો છો વરુ, બે વરુ દેખાઈ રહ્યા છે. જે આ વરુની ખાસિયત છે કે બધા પ્રાણીમાં વરુનું ભ્રમણ ક્ષેત્ર સૌથી વધારે હોય છે. વરુનું પાંજરું થોડુંક મોટું રાખેલું છે, કારણ કે એની ભ્રમણ કક્ષા બધા પ્રાણીમાં સૌથી વધારે છે. એ ફરતું ફરતું જ રહીશ. આગળ આપણે જોઈએ, એમો નામનું પક્ષી છે જે ઉડી નથી શકતું. જો આગળ એક, જો અહીંયા બે છે.
એક મોટું પક્ષી છે. અહીંયા ઘણા પ્રવાસીઓ પ્રવાસીઓની અવર જવર હોય છે. મેં પહેલાં પણ તમને કહેલું કે આ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં સવારે નવથી સાંજે સાડા પાંચ વાગ્યા સુધીનો સમય છે. અહીંયા એક ડાયનાસોરનું સ્ટેચ્યુ બનાવેલું છે. અહીંયા પણ એક એમુ જોઈ શકાય છે. એક આ જૂનાગઢના વાસીઓ માટે એક આ ગર્વની વાત છે કે પોતાના જિલ્લામાં કે પોતાના શહેરમાં આવું એક પ્રકૃતિને સમર્પિત એવું પ્રાણી સંગ્રહાલય છે. મિત્રો, જ્યાં સુધી વિશ્વમાં પ્રાણી અને પક્ષીઓ છે ત્યાં સુધી જ આપણે છીએ, કારણ કે તેઓ જો ના હોય તો આપણે પણ ના હોઈએ. આ શાહમૃગ પક્ષીનું પાંજરું છે. આ પક્ષી પણ ઉડી નથી શકતું. આ જુઓ કેટલું મોટું શાહમૃગ છે. મતલબ મોટા પાંજરા રાખવાથી બધા પ્રાણી પક્ષીઓ હરીફરી શકે કુદરતી વાતાવરણમાં. સફેદ કાળિયાર તમે જોઈ શકો છો આગળ. કાળી.